જય મુરલીધર, રાધે રાધે. એવું થોડું છે કે મોટા મહેલોએ ઠેકો રાખ્યો છે. રાષ્ટ્રીય પર્વ તો ઝૂંપડપટ્ટીમાં પણ ઉજવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આપણો રાષ્ટ્રધ્વજ તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં નાના બાળકો ત્યાં ફરી રહ્યા છે. વહેલી સવારે ધ્વજને વંદન કરતા એ બાળકોને જોઈ ખૂબ આનંદ થયો. ધન્ય છે રાષ્ટ્રપ્રેમને, ધન્ય છે આ ધીંગી ધરાને. જય હિન્દ, વંદે માતરમ.